નમસ્કાર. મોરબી જિલ્લા અને વાંકાનેર વિસ્તાર માટે આજે બે દિવસના અંદર જે ધોધમાર વરસાદ ચાલુ રહ્યો છે, આવનારા બે ત્રણ દિવસના અંદર સરકાર તરફથી પણ સૂચના આવેલી છે. વરસાદની આગાહી મજબૂત છે. રેડ એલર્ટ જાહેર થઈ ગયું છે. રેડ એલર્ટ એટલે આપણે સૌથી ગંભીર લેવલનું એલર્ટ છે. એટલે આ એલર્ટના અંદર મારી આપ સૌને અપીલ છે કે આવનારા ત્રણ દિવસના અંદર આ વરસાદને જોઈ કોઈ પણ જાતની બહાર નીકળવાની પ્રવૃત્તિમાં આપણે ના ઉતરી. ડેમો, નદીઓ અને આપણા ચેક ડેમ્સ અને જ્યાં પણ પાણીનું હલનચલન છે અહીંયા એ એ પ્રકારના વિસ્તાર આપણે અવોઇડ કરી. આવનારા સમયના અંદર પાણીનું જે વેગ છે એ વધારે રહેશે. તંત્ર એની રીતે મજબૂતીથી કામ કરશે. આપણે એ તંત્ર જ્યારે આપણા વિસ્તારમાં આવે ત્યારે આપણે પણ એમનો સાથ સહકાર દઈએ એવી મારી અપીલ છે. પછી વહીવટી તંત્ર હોય, પોલીસ ખાતું હોય કે પીજીવીસીએલ હોય, આવનારા સમયના અંદર આ બધા વિભાગ પૂરી રીતે કાર્યરત રહેશે. એટલે ફરી એકવાર મોરબી જિલ્લાના અંદર તમામ ભાઈઓ અને બહેનોને મારી વિનંતી છે કે કોઈ પણ બિનજરૂરિયાત બહાર નીકળવાનું કાર્ય આપણે ટાળી. આપણે સમજીએ છીએ કે અત્યારે ધાર્મિક તહેવારો છે અને તહેવારનું વાતાવરણ છે, પણ જે વાતાવરણ સર્જાયું છે એ અતિ ગંભીર બની શકે છે. એટલે આપણે કોઈ જાતના ચાન્સ ના લઈ અને બહાર ના નીકળે એવી મારી નમ્ર અપીલ છે. ઘરના અંદર ખાસ કરીને બાળકો, મોટી ઉંમરના આપણા વડીલો અને ખાસ કરીને પશુઓ, આ બધાને આપણે સાચવવાની જવાબદારી આપણા ઉપર આવશે. એટલે ખૂબ સાચવી અને આવતા બે ત્રણ દિવસ આપણે કાઢી અને કોઈ પણ બિનજરૂરિયાત બહાર નીકળવાનું કાર્ય આપણે ન કરી એવી વિનંતી સાથે આપ સૌને સુખી આવતા બે ત્રણ દિવસ રહીએ એવી પ્રાર્થના.